અમદાવાદથી સમાચાર. અમદાવાદના નવા નિકોલમાં બિસ્માર રસ્તાની સમસ્યાથી જનતા પરેશાન થઈ ગઈ છે. ચોમાસા પહેલા રસ્તાના સમારકામના દાવા તો થયા, પણ રસ્તાની વચ્ચોવચ્ચ જ ખાડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. એક બાજુ પાણી ભરાયેલા છે, બીજી બાજુ ખાડાના કારણે અકસ્માતનો ડર છે.
અમદાવાદમાં વરસાદ બાદ જે પ્રમાણેની સ્થિતિ ઉદ્ભવતી હોય છે તેનો ભોગ જનતા બનતી હોય છે ને આવા જ કંઈક દ્રશ્યો અત્યારે અમદાવાદના નવા નિકોલ વિસ્તારના છે કે જ્યાં રસ્તો બિસ્માર સ્થિતિમાં છે. આખો રસ્તો જે છે ત્યાં ડામર અને કપચી ઉખડી ગયેલા જોવા મળી રહ્યા છે. બીજી બાજુનો રસ્તો આખો ખોદાયેલી સ્થિતિમાં છે અને ત્યાં પાણી પણ ભરાયેલા છે. આ પ્રકારની પરિસ્થિતિમાંથી વાહન ચાલકો જ્યારે વાહન ચલાવતા હોય છે ત્યારે તેમને ભારે હાલાકી પડતી હોય છે. આ પ્રકારનો રસ્તો જે મોટરેબલ કરવાની જરૂરિયાત છે તે પૂરી થઈ નથી. ચોમાસા પહેલાં જે કામો પૂર્ણ થવા જોઈતા હતા તે કામો પણ પૂર્ણ ન થયા હોય તે પ્રકારના દ્રશ્યો છે. અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી પડે છે. તેવા સંજોગોમાં અહીંના જે લોકો છે તેમને જ પૂછીશું, ભાઈ આ જે રસ્તો છે તેની સ્થિતિ જે પ્રમાણેની છે, શું કહેશો, કેવી સ્થિતિ છે અને કેટલા સમયથી છે?
અરે સાહેબ, આ રોડ છે, આ આ રસ્તા ઉપર તમને હેડે એવું લાગે છે? મારી ગાડી બી બંધ થઈ જાય, બાઇક પરાણે લઈને અમે આવીએ છીએ. પાણી અહીંયા નહીં, બધા રસ્તા ઉપર પાણી હોય. તમે રિંગ રોડ ઉપર જઈને જોઈ આવો. હવે આવું તો ના ચાલે, નાના વિકાસ કહેવાય.
ભાઈ તમે શું કહેશો, આ પ્રકારનો રસ્તો છે, જે પ્રમાણેની સ્થિતિ છે, શું રજૂઆત છે કોર્પોરેશન પાસે, શું અપેક્ષાઓ છે?
રોજે રોજ પબ્લિક અહીંયા હેરાન થાય છે. આનું કંઈક જલ્દી નિરાકરણ આવે એવું.
ધંધા બંધ કરી દેવું અમે,
ધંધા ઉપર આની મોટી અસર થાય છે. પબ્લિકનું ટ્રાફિક ચોવીસ કલાક હોય છે. પબ્લિક બહુ હેરાન થાય છે.
કોઈ સોલ્યુશન નહીં આનું.
તમે શું કહેશો ભાઈ?
આમાં આ ત્રણ મહિનાથી રોડ ખોદી ગયા છે, પણ ખોદ્યા પછી રિપેર કરવા જ્યારે વરસાદ પડ્યો ને ત્યારે રિપેર કરવા આવ્યા અને રિપેર કર્યું, પણ એમાં કાંઈ ઠેકાણા કર્યા નહીં. અમારે ધંધા કેવી રીતે કરવા? અહીંયા વરસાદ આવે એટલે ગોઠણ ગોઠણ સામે પાણી ભરાય છે, તો અમારે ધંધાનું શું કરવાનું? એમાં એક રોડ કાનબાવાળો સારો છે, તેમાં ગટરના ઢાંકણા બધે તૂટી ગયા અને અહીંયા ગટરનું પાણી ઉનાળો હોય તો ભલે અહીંયા પાણી શરૂ જ હોય છે. એટલે પબ્લિકને શું કરવાનું?
અત્યારે જે પ્રમાણેની સ્થિતિ છે અત્યારે જોઈ શકાય છે, રસ્તાની જે પ્રમાણેની સ્થિતિ છે, વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. ચોમાસા પહેલાં જે કામો પૂરા થવા જોઈતા હતા તે કામો પૂરા નથી થયા અને છેવટે જનતાને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પ્રશાસનના પાપે જ્યારે જનતા પીડાતી હોય તે પ્રકારની સ્થિતિ હોય ત્યારે આ બાબતે યોગ્ય કાર્યવાહી થાય. અહીંના સ્થાનિક લોકો અને જે અહીંથી અવર જવર કરનારા લોકો છે તેમની રજૂઆત છે કે આ જે રસ્તો છે બને તેટલો ઝડપથી રિપેર કરવામાં આવે અને લોકોની જે હાલાકી છે તેને દૂર કરવા માટે પ્રશાસન યોગ્ય કાર્યવાહી કરે. કુણાલ ભાવસાર સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.